બોટાદ જિલ્લામાં પોલીસ તેરા તુજકો અર્પણ અંતર્ગત બોટાદ સાયબર ક્રાઇમ પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. સાયબર ક્રાઇમ પોલીસે બાવીસ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાના નાણાકીય છેતરપિંડીમાં ભોગ બનનાર લોકોને પાછા અપાવ્યા છે. પોલીસ દ્વારા આ જે ચેક અલગ અલગ વ્યક્તિને અર્પણ કરવામાં આવી રહ્યા છે તે લોકો સાયબર માફિયાઓના હાથે ઓનલાઈન છેતરપિંડીનો ભોગ બન બન્યા હતા. બોટાદ જિલ્લાના અલગ અલગ ગામોના એકોતેર લોકો સાથે રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ બાવન લાખનો ફ્રોડ થયું હતું, જેમાંથી સાયબર ક્રાઇમ પોલીસે બાવીસ પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયા આરોપી સાયબર માફિયાઓ પાસેથી રિકવર કર્યા હતા અને તે રૂપિયા બોટાદ જિલ્લા પોલીસ હસ્તે ભોગ બનનાર લોકોને ફ્રોડમાં ગયેલ રકમ ચેક આપવામાં આવ્યા હતા. પોતાની રકમ પરત મળતા ભોગ બનનાર અરજદાર લોકોએ સાયબર ક્રાઇમ પોલીસનો આભાર મનાવ્યો હતો.